બાંગ્લાદેશમાં વિદ્રોહ બાદ ફાટી નીકળેલી હિંસામાં ખુદ બાંગ્લાદેશના પ્રધાનમંત્રીએ રાજીનામું આપીને દેશ છોડવાની નોબત આવી છે, ત્યારે 24 કલાકમાં ઔદ્યોગિક ઉત્પાદનથી ધમધમતી ભરૂચ જિલ્લાની દહેજ, અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા સહિતની ઉદ્યોગનગરી ઉપર પણ તેની ગંભીર અસર જોવા મળી રહી છે. કેમિકલ, ડાઇઝ ઇન્ટરમીડિયેટ, ફાર્મા, કાપડ તેમજ પ્લાસ્ટિક સહિતના ઉદ્યોગોની ઉત્પાદન પ્રક્રિયા ઉપર બ્રેક લાગી ગઈ છે. અંદાજિત 100થી 150 કરોડ રૂપિયાનું મટીરીયલ એક્સપોર્ટ થતું હતું, જે અટકાવી દેવામાં આવ્યું છે. રશિયા, યુક્રેન અને ઇઝરાયેલના યુદ્ધે તો ઉદ્યોગોની કમર તોડી હતી, હવે બાંગ્લાદેશે તેમાં વધારો કર્યો છે. વહેલામાં વહેલી તકે બાંગ્લાદેશ સાથેનો ઔદ્યોગિક વ્યવહાર રાબેતા મુજબ શરૂ નહીં થાય તો ઘણા બધા ઉદ્યોગોએ કરોડો રૂપિયાની આર્થિક નુકસાની પણ સહન કરવી પડે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
એની પર વાત કરીએ તો અંકલેશ્વરમાંથી ડાઈસ અને પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં મોટા પાયે અહીંયાથી એક્સપોર્ટ થતું હતું. લગભગ આ વિસ્તારમાંથી 100 કરોડની આસપાસનું એક્સપોર્ટ હતું. તો આ પરિસ્થિતિના કારણે અત્યારે ઉદ્યોગો જે લોકો ત્યાં એક્સપોર્ટ કરતા હતા એ ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે કે શું કરવું ને શું નહીં કરવું એ એની કોઈ પરિસ્થિતિનો તાગ નથી મેળવી રહ્યા.
લાગ્યું છે એ રીતે બાંગ્લાદેશનો નવો ફ્રન્ટ આપણા માટે ખુલેલો છે, જે આપણી આવનાર સમય માટે કેમિકલ ઉદ્યોગ માટે ઘણું જ ખરાબ રીતે કહી શકાય એવી પરિસ્થિતિમાં આપણે બધા મુકાવાના છીએ. એટલે ખાસ આપણે એવી આશા રાખીએ કે તાત્કાલિક એમાં ક્યાંક નિર્ણય આવે, બીજા દેશો એમાં ઇન્ટરવેન કરે અને પાછી સ્ટેબિલિટી આવે, જેથી આવનાર સમયમાં આપણા કેમિકલ ઉદ્યોગ અને બાકીના ઉદ્યોગોને ઇમ્પેક્ટ ઓછામાં ઓછો આવે અને આપણા દેશને પણ બીજું તકલીફ ના પડે.